તો ગુજરાતમાં આ વર્ષે ગરમીએ ભૂક્કો કાઢી નાખ્યા હતા, ત્યારે હવે અનેક જિલ્લાઓમાં વરસાદ વરસતા લોકોએ રાહત અનુભવી છે. છેલ્લા 3-4 દિવસથી દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા મહેરબાન થયા છે. તેવામાં રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 78 તાલુકામાં વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે અનેક જિલ્લામાં વરસાદ પડવાની આગાહી કરી છે. રાજ્યમાં છેલ્લા ઘણા દિવસોથી વરસાદની રાહ જોવાઈ રહી હતી. જોકે છેલ્લા 3-4 દિવસથી દક્ષિણ ગુજરાતમાં હળવાથી ભારે તેમજ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં છાંટછવાયા વરસાદની થોડે આશંકા રાહત મળી છે. તો થોડે અંશે વરસાદ થઈ જે બાદ રાહત મળી, ત્યારે હવે ચોમાસું બરોબરનું જામ્યું હોય તેમ રાજ્યના 78 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં તાપીના કુકરમુંડામાં સૌથી વધુ 3 ઇંચ વરસાદ ખાબક્યો છે. આ ઉપરાંત વ્યારા, વલસાડ, બોડેલી, નિઝર તેમજ નર્મદાના સાગબારામાં પણ વરસાદ વરસ્યો હતો. તાપી ઉપરાંત સુરતના માંગરોલ, વાલિયા, નસવાડી, હાલોલ અને ઉમરગામમાં 1 ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. ઉલ્લેખનીય છે કે વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી, જેના પગલે લોકોને રાહત મળી હતી તેમજ ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી હતી. હવામાન વિભાગે 23 જૂન ahmedabad સહિત અનેક જિલ્લાઓમાં છૂટાછવાયા તેમજ ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રવિવારે ગાંધીનગર, બનાસકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, વડોદરા તેમજ દક્ષિણના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. જ્યારે ગીર સોમનાથ, વલસાડ, દમણ માટે ઓરેન્જ એલર્ટ અને junagad, અમરેલી, ભાવનગર, bharuch માટે યલો એલર્ટની ચેતવણી અપાઈ છે.